મોટું બતાવો યાર.
આ રી મોટું તો ખતરનાક મોટું છે.
હા હા, કેવું ખતરનાક બનાવ્યું છે, જોઈ લો. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની થઈ બધા મિત્રો મજામાં છો. આજે જવાનું છે આપણે કાકાના એ ગયા હતા ને, એ જવાનું છે આપણે જીરું કઢાવવા અને ભેગું કરવાનું. હવે શીખર કેટલું ભેગું કર્યું અને કેટલું કઢાયું. આપણે કોને અમીરભાઈ આવેલા, હાડો અમીરભાઈ. અને આગળથી બે ત્રણ જણા આવે એને લેતા હતા, જેમ કે આજ પટાઈ ના કરું. અને મિત્રો બટાકામાં તો કોને મજા કરી. આપણે જીરું કઢાવા જવાનું છે.
હા, જીરું ઘટાડવા જવાનું છે.
જો આએ નવા નવા આયા, તેમ કે જો આર્યા લક્ઝરી આકે ગાડી આકો લક્ઝરી લક્ઝરી ચલાવે, પણ જો એને ખબર નહીં પડતી કે જીરું ચી રીતનું લેવાય, પણ એને આપણે બતાવી દઈએ કે આપણે જીરું આ રીતનું લેવાય.
હા, લક્ઝરી ચલાવીએ.
હેડો આગળ જઈને મળીએ. જય માતાજી મિત્રો. તો મિત્રો દુકાન આવી હતી એટલે આપણે વિશાલભાઈએ અને ભાઈએ લઈ લીધું છે ખાવાનું. ભૂખ લાગી બરોબર ને ભાઈ? જો મિત્રો એને ભૂખ લાગી. શું વિશાલભાઈ, તમે તો બે અમને એક હાલો. હા,
મિત્રો, લાઈક કરો, શેર કરો.
ખાવાની મજા આવે એમ. મિત્રો ફાઇનલી આવી ગયા છો. હેડો કિરણ.
ચલો.
શું ભાઈ, મજા આવી? અને જો મિત્રો રંગુજીની આપણે રંગુ કાકાની બાજરી કોને હારી ઉજી છે જોઈ લો, આપણા કરતી હારી ઉજી જોઈ લો. અને જો હજી રંગુ કાકો તો કોને આપણે હજી જીરામાં છે એટલે એની મુલાકાત લઈ રહીએ. એક ઢગો કરેલો પડ્યો છે. શું વિશાલભાઈ કહો, આપણે દાડે વીડિયામાં આપણે બટાકા હતા
લાડવા.
લાડવા ખેતી. જો એને એમ કીધું કે લાડવા ખેતી, પણ મિત્રો એને ભાવે સારો આવ્યો અને બટાકા સારા હતા કોને. અને જો વીસ પચીસ બોરિયું થઈ જાય તો કઈ એને સારું કોને, બટાકામાં સારું અને જીરામાં સારું. બા ને ભગવાન હાલ છે હો બા, કોઈ વાંધો નહીં, આપણે હાલ છે હો ઉપર વાલો અમે. શું કહો, કેવું જીરું છે કહો કાકા?
જીરું સારું પાચ્યું છે ભાઈ.
એમ એવું એમ રોગ બોગ કોઈ નતો આવ્યો એમ?
હોય, રોગ નહીં આવે. હોય,
અને ચારના આપણે ઉઠ્યા તમે કહો?
અમે ઉઠ્યા પોસ વાગ્યાના આજ.
પોસ વાગ્યાના ઉઠ્યા, વટાઈ ગયું બધું, વટાઈ ગયું, ખાલી આપણે ભેગું જ કરવાનું.
હોય, વહેલા. હા, વઢાઈ ગયું સાહેબ.
પેલો આપણે કાકોની વહેલા ઉઠ્યા હતા પોસ વાજે ભેગું કરવા એટલે કે વાટવા. શું પોણા ભાઈ કહો, ચારના ઉઠ્યા કહો? પોસ વાગ્યાના ઉઠ્યા, સો વાગ્યાના ઉઠ્યા.
છ છ વાગ્યાના.
મજા આવે જીરું ભેગું કરવાની? અને શું કહો આપણે એવું એમ લાયકનું કહી દો હવે, તમારા ખેતરમાં અમે જીરું કઢાવવા આવ્યા.
મજા મજા. લાઈક સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલ.
હા હા, જો કે અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો એટલે કરી દેજો કે એને આપણે જીરું બીરું આટલું ભેગું કરાવી અને બાપડાને કોને કઢાઈ જાય, કેમ કે જો વાદળો અને એવું વાતાવરણ ખરાબ હોય છે એટલે. તો જોઈ લઈએ આપણે જીરું કેવું પાછું. હા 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 હા, કોને મિત્રો, જીરું આપણે બરોબરનું પાચી ગયું છે અને કોઈ રોગ નહીં, એટલું સારું કહેવાય આપણે કાકાને. કોને બાપડાને એમ કે જો બટાકામાં સારું મળ્યું અને જીરામાં સારું મળ્યું, અને જો રોગ કોઈ છે છે નહીં. જોઈ લો મિત્રો, એક ટાબુ આવ્યું હતું આપણે ચરમીનું કોને, પણ એ પેલું થઈ ગયું કોને, એટલે દવા છોટીને એટલે એ જતું રહ્યું. ચાર વીઘા ખેતર છે કોને, ચાર તો નહીં હોય, લગભગ ત્રણ જેવું છે કોને. મારા અંદાજે પંદરથી સોળ બોરી થવું જોઈએ. કાકો તો આપણે એમ કહેતા કે પચીસ બોરી, પણ પચીસ બોરી ના થવું જોઈએ, કેમ કે આપણે કાઢ્યું ને એકવી બોરી થયું છે ચાર વીઘાનું કોને, તો એને લગભગ સાડા ત્રણ વીઘા કે ચાર વીઘા જેવું હશે. તો કેટલી બોરી ખબર? પંદરથી સોળ બોરી થવું જોઈએ. અને જો મિત્રો જીરાનો ભાવે સારો હોય છે. શું પિયુષ કો
બોલો,
ચાવી એ લઈને આવતા રહ્યા, બાઇક લાવ્યું છે ને એટલે નવું નવું ચાવી લઈને આવતા રહ્યા. ચાવી તો ઘેર રાખવી હતી.
શું વિડીયો બનાવવાના છો?
હોય જ
શાંતિ મજા.
હાવ મજા
જીરું જેવું પાછી દો હાલ. આ બકલા જેવા બાને જીરું જબર પાછી છે ને,
જબર પાછી કે રોગ જ નહીં ને.
ખતરનાક જીરું પાછી. હા, ચોય રોગ નહીં.
એટલે હડો ફટાફટ હવે ભેગું કરી નાખે, ચમ કે જો ઠાર બાર ઉડી ગયો છે એટલે પછી વળી મોડું થાય અને આપણે જવાનું છે આજે બાજરી પહેરવા જવાનું છે, એને પણ એ બ્લોગ આવશે તો પણ એ બ્લોગ તમે જોજો કોને મિત્રો. આપણે મિત્રો જીરામાં એટલે કે જોયું છે કે શું ઊભું કર્યું તું હોય એને કાકે કોને. પિયુષ આમ મોઢું બતાવો યાર.
આ રી મોટું તો ખતરનાક મોટું તો ખાલચી ભમાય.
હા હા, જેવું ખતરનાક બનાવ્યું છે જોઈ લો. હા હા, જો એ કાકો એમ કહેતા કે આપણે આરી ઓયને વર રાશી જોઈ લો, ઓયને વર રાશી આ ઊભું છે ને એને ખતરનાક બનાવ્યું છે ને જોઈ લો. એક નંબર જો મિત્રો, આવું જ જોવે આપણે જીરામાં, ચમ કે જો ગમે એ આવે ને તો બીવે પાછું સારું છે હો મિત્રો. શું કહો કાકા?
આ તીતર વિવાહ વિયાણો છે, એને સોયલો કરવો પડે.
ચિત્તર વિવાણો? હા હા, કઈ નાખો.
હું રાતે જીરામાં
જેમ કે જો કૂતરો બૂતરો એડા બેડા લઈને ઉડી હેડીએ પાછું.
એડ લઈ જઈને.
જો ચાલુ કરી નાખ્યું છે પૂરકા ઉપડવાનું, ઠાર તો ઠાર, જેમ કે મિત્રો ઠેસર જલ્દી આવે એટલે આપણે ફટાફટ પટાઈ નાખો, બધું પડ્યું છે કોને બાકી. મિત્રો ફાઇનલી આપણે ઠેસર આવી ગયું છે, જોઈ લો કાકો આવી ગયા છે લઈ. ઘણી એ વાટ જોઈ કોને, હજી તો કોઈ ભેગું નહીં થઈ રહ્યું. અને આ પડ્યો છે આપણે ઢગો, માણસો બધા વાટ જોઈને ઊભા રહ્યા કે ચાર આવે ચાર આવે, ઠેસર આવી ગયું છે જોઈ લો. ટ્રેક્ટર પડ્યું છે આપણે અશોકભાઈનું. હવે સારું કરીને કોને કાઢવા માંડો, ફટાફટ પટાઈ નાખો.
આવી ગયું છે આપણું ઠેસર, લાગે છે નવું છે અને આપણે કોઈ વાર થાય એવી નહીં, સારું છે. કોને જબ્બર ઠેસર છે. કાકા ટેન્શન ના લેતા હો, હવે આપણે ઠેસર પેલો આવી ગયું, ઘટાઈને જ નાખશે પાછા. હા રોડો
ચમડા સેટિંગ આવે એમ. કડવ રાખો, કડવ.
પેલી બાજુ ઊભું રખાવો, કેમ કે જો વાયરો એ બાજુનો છે, જોઈ લઈએ વાયરો,
ઓટોમેટિક.
વાયરો આ બાજુનો છે એટલે આ બાજુ ચાલે. કોને
કડવ રાખો લે, કડવ.
મિત્રો આપણે હવે પૈસા કરી જાય શું તમારે ફાવશે? હું આવું તો મિત્રો બે ભાઈ ચડી જાઓ કરો ઘડી કે આપણે આખો દાડો નહીં લેવાનું. હા વાગે પાછું હવે હવે નાખવાનું પાછું આપણે કોઈ વિશ્વાસ નહીં આવે. ના ઉઠી એટલે કાઢી નહીં તો મને નખાય નહીં હાલે. અને હા ધક્કો તો પણ બંને મોટો પડ્યો, જોઈ લો.
મારે રહેવાનું થતું તે મારે.
હું રહું છું મારા ભાઈ,
ના ભાઈ, મારે રહેવાનું નહીં, ખાતા નહીં.
તમારે ફાવશે નો?
વાહ વાહ.
હા જો
હા હા, અમને આવડે છે, અમે કાઢ્યા છે, નહીં કાઢ્યા નહીં.
ખતરનાક છે પાછું. તો કોઈ નહીં મિત્રો, આપણે સાયણો કોને સાયણા લઈ સાયણો આવો કોને ચાલુ થઈ ગયું છે. શું થયો? તો ફાઇનલી મિત્રો માતાજી અને ભગવાનની મહેરબાનીથી કાકાને જીરું સારું થાય એટલે આપણે માથે નાખવાનું ચાલુ કરી નાખો.
તો મિત્રો રવાભાઈ આપણે જીરું ભેગું કરવા ગયા છે અને મને પણ આવી દીધો છે કેમેરામેન. જો મિત્રો રવાની સ્પીડ જોઈ નાખો, રવાભાઈની સ્પીડ કેટલી સ્પીડ છે મિત્રો. આ કિરણભાઈને પણ ભરી નાખે છે. જુઓ મિત્રો, જો મિત્રો સપોર્ટ કરજો યાર રવાભાઈને.
મિત્રો બરોબરની બાથું નાચી એટલે કે હોપ ચડ્યો અને કાકો આવીને એમ કહેતા કે આટલું બધું ના નખાય, આળો બાળો આવે અને ઠેસરમાં વળી તૂટી જાય વળી કોણ હમું કરવા જાય. હા હા એટલે કે હળવું હળવું નાખશે ને હળવું હળવું કઢાવશો, વાંધો નહીં મિત્રો. ચાર પાંચ જણા છો, બાર કો તો એક વાગી જાય કોઈ તો આપણે કોઈ ટેન્શન લેવા જેવું નહીં, ખાવા ખાઈને જવાનું છે. અને આપણે પિયુષભાઈ નાખવાનું ચાલુ કરી નાખ્યું છે એટલે હવે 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 નાખો કોને એને હવે ખોટું લાગે એવું આપણે ના કરાય મિત્રો, કરાય ના કરાય. જોઈ લો મિત્રો, ચા આવી ગયો છે. કિરણભાઈ ચાલુ કરી નાખ્યું. આપણે ટીનાભાઈ કાકા, ચા આવી ગયો નહીં?
હવે ચા પીધો ને, જીરું સારું છે હો.
ચો સારું કરે.
સારું સારું છે હો.
સારું. કોને? શું કહો પિયુષ, ખાવા જવું?
ઓય, હવે ભૂખ જબર લાગી છે મિત્રો. આપણે આ અડધો ઢગો પૂરો કરીને અડધા ઉપર હવે થોડુંક જ રહ્યું છે, એટલે હવે અમે ખાઈને આવીએ પછી આ રવા ભાઈને મૂકીએ.
હા, તો બરાબર ખાઈ આઈ તમે આવો એટલે પછી આપણે.
હા, આપણે ખાઈને આવે પછી તમે ચાલો ખાવા.
હા,
ત્યાં જો આપણે
આવે જાવું હે? નહીં જાવું? હા, રોડ. ભાઈ, માથે પાછું લાવો ભાઈ મારો. તો મિત્રો, આપણે ઓર્ડર આવી ગયો છે. કોને ખાવા ખાવાનો એટલે આપણે જો કલર ઉપર એમ કે કાઢે એવા કે હતા નહીં, એટલે કે આપણે ખાઈ આવી અને આપણે રહેવું પડશે અને કિરણભાઈને અને અમીરભાઈને બધાને ખાવા મેળવા પડશે અને આપણે હલર ઉપર રહેવું પડશે. એટલે ખાવા ખાઈ અને આવો પછી. કોને મિત્રો, હજી કોઈ ઘણી વાર નહીં થાય, અડધો કલાક જેવું થશે. એટલે હવે પહેલાં ખાતા હોરું અને પછી આવો, કેમ કે બબડા એ પણ પૂછ્યા જાય છે કોને. તો ખાવા બેસી ગયા છો અને જો સરસ મજાની કઢી બનાવી છે. શું વિશાલ, ખાઈ રહ્યા? ઉતવાળ કરી બરોબર નહીં?
પીસો ખાવાના રે.
કેમ ના રહ્યો?
શી ખબર કે કઢી નહીં ભાવતી.
જો મિત્રો, આપણે પિયુષભાઈને કઢી નહીં ભાવતી એટલે એ રહ્યા કોને જતા રહ્યા પાછા. કોઈ વાંધો નહીં, આપણે તો ખાઈ લઈએ, કેમ કે બરોબરની ભૂખ લાગી છે. જો કઢી પડી છે. તો ચાલો મિત્રો, આગળ મળીએ. જય માતાજી. ફાઇનલી મિત્રો, પટી ગયું. કોને આપણે જીરું કાઢવાનું? આપણે રંગુ કાકાને આયા એટલું એને સારું લાગ્યું. કોને નહીં પિયુષ, પટી ગયું ને? હવે હવે ઘેર જવાનું નહીં જવાનું?
પટી ઘેર જવાનું, હજી ખાવાનું બાકી છે મિત્રો. આપણે
અને જો આર્યા ભૂસ્યા હતા, એને કઢી નથી ભાવતી. નહીં ભાવતી કઢી?
મિત્રો આપણે તો કઢી ભાવતી નથી એટલે આપણે ખાધી નથી.
લે જોઈ લો, ફાઇનલી આ પટી ગયું છે અને આપણે હાલ ઘેર જવું પડશે. અને આપણે જોતા હોય એક વખત કે બોરી કેટલી ભરવાની છે, જોઈને આવતા રહો.
મજા આવી ગઈ કોને મિત્રો આજે જીરું કાઢવાની. કોઈને બરોબરનું કોમ થઈ ગયું આપણે કાકાને કોને.
વાય લે એ રવા પડીકો પડીકો.
જોઈ લો આપણે હાડા હોળ કીધી હતી બોર્યું. હવે
હોળ બોરી ઊભી કરે
હોળ પંદર બોરી થી છે, એક બોરી ઓછી રહી ગઈ. આપણે એક જ બોરી ખોટી બોલ્યા કોને, એટલે એક બોરી ઓછી હતી. પણ કોઈ વાંધો નહીં, હજી પડી છે, પડતાર પડ્યો. હા બોલો ભાઈ, બોરીયું ઘણું આપણે એક જ બોરી ઓછી રહી ગઈ બોલ્યા કોને, એક જ. એટલે કે હજી પડતાર પડ્યો છે, બાકી છે કોને થઈ જાય. હારા હોળ બોર્યું થઈ જાય કોને મિત્રો. રંગુ કાકા એ તો હવે પતી ગયું, કોઈ વાંધો નહીં, હવે પતાવી નાખ્યું કોને તમારે કીધું અમે. તો આપણે કાકો બેસી ગયા છે અને એને એવું લાગે કે અમારો ફોન એને પતાવી નાખ્યો. તો જોઈ લો મિત્રો, આ બાદ આપણે પડતર નાખવાનો ચાલુ કરી નાખ્યું છે અને કોને આપણે આરામ કરવાના. કેમ વિશાલભાઈ? તો પિયુષભાઈ બધા બેઠા હતા ને, આપણે આરામ કરવાના ઘડીક વાર. અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને આપણા વિડીયોમાં તમે બન્યા રહેજો. તો પડતર ચાલુ છે એટલે કે પંદર બોરી થી છે, પંદર બોરી ચાલુ જ છે કોને. આપણે સાડા સોળ બોલ્યા હતા પણ પંદર
મિત્રો, આપણે પંદર બોરી કીધી હતી તો ફિક્સ પંદર બોરી થી છે.
તો એને પંદર કીધી હતી, તો એને પંદર કીધી અને આપણે સારા સોળ બોરી કીધી હતી, સોળ ને અડધી કીધી પણ પંદર બોરી થાય તો આરે હાથા પડ્યા ને આપણે ખોટા પડ્યા.
મિત્રો, આપણે હાથા પડ્યા. આપણા માટે મિત્રો એક લાઈક કરી દીધો યાર.
હા તો આ હાથા બોલ્યા એટલે એ માટે એક લાઈક કરી દીધો અને આપણા માટે શેર કરી દીધો અને સબસ્ક્રાઈબ કરી દીધો. એટલે આગળ મળીશું મિત્રો. ફાઇનલ મિત્રો, આપણે રંગુ કાકાનું જીરું સુખ શાંતિ એટલે કે સારી રીતે નેહરી ગયું છે અને એક દોઢ વાગી ગયો. અને જો રંગુ કાકો એક દોઢ વાગે ખાવા આવ્યા, એના જીરા હોલેથી જ જોઈ લો. શું કહો રંગુજી, એક દોઢ વાગે ખાવા ખોરા એમ?
હોય.
જીરું આમ કમ્પ્લીટ નેહરી ગયું ને આપણે કઢાઈ નાખ્યું બોલો એમ?
જીરું નીકળી ગયું હવે. હવ પંદર બોરી.
કેટલી બોરી થઈ? પંદર બોરી જીરું થયું. આપણે હોળ કીધી હતી, હાડા હોળ કીધી, પણ પંદર બોરી થયું.
મિત્રો, આપણે પંદર કીધી હતી.
જો હોય ને પંદર કીધી હતી આ પિયુષભાઈ, એને
આપણે પરફેક્ટ દો માપ યાર.
એને એમ કહી રહ્યા થોડું હાસું બોલ્યા. અને જો આપણે હવે ઘરે જવાનું છે એટલે કે ઘરે જઈ અને બાજરી પહેરવાની છે, એ પણ બ્લોગ આવશે એટલે નેક્સ્ટ વિડીયામાં મિત્રો મળશું. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.